વંથલી શહેરમાં એસબીઆઈ બ્રાન્ચમાં આવેલ મશીન હાલતા ચાલતા બંધ હોવાથી લોકોમાં હાહાકાર. પૈસા ઉપાડવા માટે એસબીઆઈ બેંકનું મશીન બંધ હોવાથી બ્રાન્ચ મેનેજર સાહેબ દ્વારા જણાવેલ કે મશીનમાં ક્યારે શું ખરાબી થાય તો હમને પણ ખબર ના હોય એમ જવાબ આપીને સમજાવી દીધા. વંથલી એસબીઆઈ બ્રાન્ચના મશીન હાલતા ચાલતા બંધ અથવા એરર આવતી હોવાથી લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. લોકોને પૈસા ઉપાડવા માટે વંથલી ગામમાં એટીએમમાં આવવું પડે છે તો એસબીઆઈનું મશીનમાં કંઈક ને કંઈક ખામીઓ હોય છે. વધુમાં વંથલીના એસબીઆઈના બ્રાન્ચ મેનેજર સાથે વાત કરતા જવાબ આપ્યો હતો કે મશીનમાં ક્યારે શું ખરાબી આવે હમને કેમ ખબર હોય એવી રીતે જવાબ આપી અને જવાબદાર વ્યક્તિ જવાબ આપીને છૂટી જાય છે. લોકોને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અને જવાબદાર કર્મચારીઓ એ જણાવ્યું કે થોડા દિવસોમાં ચાલુ થઈ જશે. થોડાક દિવસોમાં તહેવારો આવે છે, લોકો પૈસા ઉપાડવા માટે વંથલી ગામમાં આવે તો એટીએમ બંધ હોવાથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વંથલી શહેરની એસબીઆઈનું મશીન ચાલુ કરો કાં તો તાળા મારીને બંધ કરી દો તેવી લોકોમાં ચાલી ચર્ચાઓ.